સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદોને વ્યાજના ચક્કરમાં ફસાવી તેમની જીવન મૂડી હડપ કરી લેનારા પૈસાદારો સામેની ઝુંબેશના ભાગરૂપે રવિવારે સિટી લાઇટ ખાતેના સાયન્સ સેન્ટર ખાતે શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં શાહુકારો દ્વારા પચાવી પાડવામાં આવેલી એક કરોડ બે લાખ સત્તર હજારની કિંમતની જંગમ અને જંગમ મિલકત ત્રેવીસ જેટલા કેસનો ભોગ બનનાર શાહુકારોને પરત કરવામાં આવી હતી. આ પ્રસંગે સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં વ્યાજખોરીના કલંકને નાબૂદ કરવા સરકાર સંકલ્પબદ્ધ છે. નાણાં ધીરનાર સામેની આ ઝુંબેશ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. શહેરમાં ભાઈગીરી માટે કોઈ સ્થાન નથી, તેની જગ્યા લાજપોર જેલમાં છે. જો કોઈને પૈસા ધીરનારથી પરેશાની હોય તો તેણે પોલીસનો સંપર્ક કરવો જોઈએ, તેમને સંપૂર્ણ મદદ કરવામાં આવશે. આજકાલ જરૂરિયાતના સમયે ઘણા લોકોના મિત્રો અને સંબંધીઓ લોન લેતી વખતે ગેરંટર બનવાથી દૂર રહે છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.